ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોવું છે ફોરેસ્ટર અથવા તો વનપાલ કે ફોરેસ્ટાર ભરતી બે હજાર ચોવીસ પચીસ, જેના વિશે સંપૂર્ણ માહિતી જોવી છે મિત્રો. ફોરેસ્ટર એટલે કે વનપાલ, જેને ગુજરાતીમાં કહેવાય, જેની ભરતી મિત્રો આવવાની તૈયારી છે. બે હજાર ચોવીસ ના એન્ડ સુધીમાં આ ભરતી જે છે એ મિત્રો આવી જવાની છે, બરાબર? સૌથી પહેલા મિત્રો ચર્ચા કરતા પહેલા તમે અહીંયા એક માંગણા પત્ર જોઈ લો, બરાબર? આ માંગણા પત્રની અંદર ચોખ્ખે ચોખ્ખું જે છે એ ફોરેસ્ટરની ભરતી એટલે કે વનપાલની ભરતી દર્શાવેલી છે. અને કેટલી જગ્યા છે? એકસો ને ચોવીસ જગ્યાઓ છે અહીંયા દર્શાવેલી છે, જોઈ લો, બરાબર?
એકસો ને ચાલીસ.
હવે આપણે વાત કરીએ આગળ, સંપૂર્ણ માહિતી મિત્રો આપીશ. હવે આ સિવાય જો તમારે કઈ માહિતી રહી જતી હોય તો છેલ્લે કોમેન્ટ કરજો. પહેલા આખે આખો વિડીયો સમજી લેજો, તો જ તમને ખ્યાલ આવશે તૈયારી કરવાની કઈ રીતની તૈયારી કરવી, બરાબર? ભરતી શેની છે? તો કે ફોરેસ્ટર, ફોરેસ્ટર અથવા તો વનપાલની ભરતી છે, એટલે કે આપણે ફોરેસ્ટ બીટગાર્ડ જે કહીએ છીએ, બરાબર? ફોરેસ્ટ બીટ ગાર્ડ, આની ઉપરની ભરતી એટલે આ ફોરેસ્ટર અથવા તો વનપાલની. અને આ મિત્રો ટુ સ્ટાર ભરતી છે, કઈ? ફોરેસ્ટરની, બરાબર? આ ટુ સ્ટાર ભરતી કહેવાય. અને ફોરેસ્ટ ગાર્ડ છે એ વન સ્ટાર. વન સ્ટાર તમે જુઓ તો પોલીસમાં ક્યારે આવતું હોય? એએસઆઈ વન સ્ટાર આવતો હોય છે. તો અહીંયા ડાયરેક્ટ ફોરેસ્ટ ગાર્ડે વન સ્ટાર આવે અને પીએસઆઈ ની જેમ અહીંયા ડાયરેક્ટ ફોરેસ્ટર ફોરેસ્ટર અથવા વનપાલ બનો એટલે ટુ સ્ટાર આવે શોલ્ડર પર, બરાબર? ખભાના શોલ્ડર પર. અને મિત્રો જે આ ફોરેસ્ટર હોય, ફોરેસ્ટરની તમને એક ખાસિયત ખ્યાલ હશે કે એને પોતાને ગન આપવામાં આવે, બરાબર? અહીંયા જે અહીંયા કમરે લટકાવેલી હોય ગન, એ ગન ફોરેસ્ટરને ફરજિયાત આપવામાં આવતી હોય છે. તો પીએસઆઈ જે છે એ હથિયારી હોય, એના જેમ ફોરેસ્ટર છે એ હથિયારી જ હોય છે. તો જુઓ આ રીતની એને ગન જે છે એ ફોરેસ્ટરને બધાને મિત્રો આપવામાં આવતી હોય છે, બરાબર? આ આ લેવલની નોકરી છે. હવે તમે વિચાર કરજો, આ લેવલની નોકરી છે, પીએસઆઈ લેવલની અહીંયા નોકરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ લેવલે ગણાય, તો એના માટે મિત્રો આપણે તૈયારી કરવી પડશે. તૈયારીમાં કંઈ વિશેષ છે નહીં. તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરી છે, ફોરેસ્ટ ગાર્ડમાં તમારે એસી ટકા સિલેબસ આવી ગયો, બરાબર? એસી ટકાની આમ તો નેવું ટકા આવી ગયો, પણ હું સિલેબસ તમને એસી ટકા કહું છું કે એટલું તમે અહીંયા ક્લિયર કરી લીધું છે. હવે જાજુ કરવાનું નથી, તો તૈયારી મિત્રો શરૂ રાખજો. કેટલી ભરતી આવવાની છે? તો કે જગ્યા જે છે એ એકસો ને ચાલીસ અને મિત્રો દસ બાર વર્ષ પછી દસ કે અગિયાર બાર વર્ષ પછી આ ફોરેસ્ટર એટલે કે વનપાલની ભરતી આવી રહી છે, અત્યાર સુધી નહોતી આવી. તમને મિત્રો ખ્યાલ હોય તો વચ્ચે ડીએફઓ ની ભરતી આવી હતી, બરાબર? ડીએફઓ ની પણ આરએફઓ ની આરએફઓ ની ભરતી આવી હતી. તો આવી ભરતી મિત્રો ઘણા સમયે આવતી હોય છે. તો આ વનપાલ છે એ તમારા માટે મિત્રો ખૂબ એક સારામાં સારી તક છે, બરાબર? જોઈએ આગળ તો કે ભરતીની જાહેરાત છે એ બે હજાર ચોવીસ ની અંદર આવશે, એટલે કે ચોવીસ ના એન્ડમાં આવશે ભરતીની જાહેરાત. અને મેરિટ જનરલ હશે. એટલે શું સાહેબ મેરિટ જનરલ હશે? તમે અહીંયા ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એનું તમે જોયું તો જિલ્લાવાર હતું, જિલ્લાવાર, બરાબર? અહીંયા જિલ્લાવાર હોય છે, જિલ્લાવાર તમારું અહીંયા મેરિટ હોય છે. જ્યારે અહીંયા આ વનપાલ છે એનું મેરિટ જનરલ હશે. એટલે તમે આ કોન્સ્ટેબલ જુઓ છો, કોન્સ્ટેબલ, આ કોન્સ્ટેબલનું જે રીતે મેરિટ હોય છે એ રીતે મેરિટ ફોરેસ્ટરનું વનપાલનું હશે, બરાબર? જનરલ હશે. અહીંયા મિત્રો આ જે છે એ કોઈ જિલ્લાવાર હશે નહીં. કોન્સ્ટેબલોની જેમ મિત્રો અહીંયા જનરલ હશે કે આખે આખા ગુજરાતનું મેરિટ આવશે અને એમાં જેને સારા માર્ક્સ હશે એને નોકરી મળશે. અહીંયા તમામ કેટેગરીનો લાભ મિત્રો મળવા પાત્ર છે, બરાબર? એ આગળ આવી જશે, જોઈએ. વર્ગ ત્રણ, બરાબર? આ ભરતી કઈ કહેવાય તો વનપાલ છે અને ફોરેસ્ટર છે. એ ભરતી જે છે એ વર્ગ ત્રણ ની અંદર એટલે કે ક્લાસ થ્રી ની અંદર આવશે. ટુ સ્ટાર મેં તમને કીધું કેવી ભરતી છે, ડાયરેક્ટ પીએસઆઈ ની એન્ટ્રી હોય એના જેવી ભરતી છે. ખૂબ સારામાં સારી જગ્યા કહેવાય મિત્રો, કારણ કે આવી જ ભરતી દસ બાર વર્ષે અને એકસો ને ચાલીસ જગ્યા એટલે સારી ભરતી કહેવાય આ ફોરેસ્ટની અંદર વનપાલ માટે. હવે પગાર જુઓ તો પચીસ હજાર થી સાઠ હજાર જેટલો પગાર હોય છે અને ગ્રેડ પે નો ચોવીસો રૂપિયા ગ્રેડ પે હોય છે. અને મિત્રો તમે ખાલી પાંચ વર્ષ કાઢો એટલે મિત્રો આમાં જલસા ને જલસા. હવે ગ્રેજ્યુએટ ઉપર નોકરી આ ભરતી આવવાની છે. અત્યાર સુધી તમે જુઓ આ ફોરેસ્ટ ગાર્ડની છે એ બાર પાસ ઉપર હતી, બરાબર? અને અત્યાર સુધી જે ભરતીઓ થઈ છે એ બાર પાસ ઉપર થઈ છે, બાર પાસ ઉપર, બરાબર? પણ હવે જે આવવાની છે મિત્રો એ બાર પાસ ઉપર નહીં આવે, હવે ગ્રેજ્યુએટ ઉપર આવશે. આ ભરતી ગ્રેજ્યુએટ ઉપર આવવાની છે. અને મિત્રો કોમ્પ્યુટર નોલેજ ફરજિયાત છે. કોમ્પ્યુટર નોલેજ હવે બધે ફરજિયાત કરી દેવામાં આવ્યું, જેમાં તમારે ધોરણ બાર ની અંદર જો હોય, બરાબર? અહીંયા તો મિત્રો ધોરણ બાર નથી, ગ્રેજ્યુએટ લીધું છે એટલે તમારે કદાચ કોલેજની અંદર કમ્પ્યુટર હોય તો ચાલે, અથવા તો સીસીઈ છે, પછી કોપા છે, આવા જે કરેલા હોય બરાબર કોર્સ, તો એ કોર્સ ચાલશે. તો આ મિત્રો કમ્પ્યુટર નોલેજ ફરજિયાત છે. હવે વાત કરીએ શારીરિક માપદંડની. તમે બધા ફોરેસ્ટ બીટગાર્ડ નો જો જાણતા હો શારીરિક માપદંડ, તો પુરુષ ઉમેદવારો છે, બરાબર? પુરુષ, તો પુરુષ માટે વજન તમે જુઓ, પુરુષ માટે વજન, તો પુરુષ માટે વજન પચાસ કિલોગ્રામ નો હોય છે અને ઊંચાઈ એની એકસો ને ત્રેસઠ સેન્ટીમીટર હોય છે. અહીંયા ઊંધું થઈ ગયું છે, બરાબર? અહીંયા ઊંધું થઈ ગયું છે, સુધારી દઉં છું. એકસો ને ત્રેસઠ સેન્ટીમીટર ફોરેસ્ટ ગાર્ડ માટે હોય છે પુરુષ ઉમેદવાર માટે, બરાબર? તો અહીંયા મિત્રો કદાચ એકસો ને પાસઠ કરી શકે. શું શું ફેરફાર કરી શકે એ તમને કહું છું, કેટલા કેટલા ફેરફાર છે. એક તો ભરતી, તો કે ભાઈ બાર ને બદલે હવે ગ્રેજ્યુએટ ઉપર આવશે. પછી વજન તો પચાસ કિલો ફિક્સ રહેશે મેલ માટે, અને મેલ માટે જે ઊંચાઈ છે, બરાબર, એ એકસો ત્રેસઠ હતી, એને બદલે એકસો ને પાસઠ હવે કરી શકે, બરાબર, એટલી સેન્ટીમીટર. મહિલા ઉમેદવાર, તો મહિલા ઉમેદવાર માટે પિસ્તાલીસ કિલોગ્રામ વજન અને એનો ઊંચાઈ જે છે એ એકસો ને પચાસ સેન્ટીમીટર, બરાબર? કેટલું? એકસો ને પચાસ સેન્ટીમીટર. અને એના માટે મિત્રો છાતી કંઈ આવે નહીં, છાતી અહીંયા પુરુષ ઉમેદવારો માટે છે, બરાબર? પુરુષ ઉમેદવારો માટે છાતી જે છે એમના નોર્મલ છાતી ઓગણએંસી સેમી અને ફૂલાવેલી છાતી ચોર્યાસી સેન્ટીમીટર જેટલી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો એની શારીરિક કસોટી જોઈએ આગળ. શારીરિક કસોટી તો પહેલા મહિલા એટલે કે જેને તમે ફિમેલ કહો છો, એની ફિમેલ જે છે એની શારીરિક કસોટીની અંદર મિત્રો તો કે આઠસો મીટર દોડ અને જે ચાર મિનિટની અંદર પૂર્ણ કરવાનું રહેશે. ઊંચી કૂદ તો કેટલી છે? ત્રણ ફૂટ અને લાંબી કૂદ નવ ફૂટ. તો આ મિત્રો એમનામનું એમનામ ફિમેલ માટે પણ રહેશે અને મેલના માટે પણ રહેશે, એમાં બહુ કાંઈ ફેરફાર થશે નહીં. દોડ પુરુષ હોય તો સોળસો મીટર છે છ મિનિટ અને ઊંચી કૂદ ચાર પોઈન્ટ ત્રણ ફૂટ છે. લાંબી કૂદ કેટલી છે? પંદર ફૂટ. અને વધારાનું મિત્રો પુરુષ ઉમેદવારની અંદર રસ્સા ચડશે અઢાર ફૂટ અને પુલઅપ છે કેટલા? ઓછામાં ઓછા આઠ પુલઅપ તમારથી થતા હોવા જોઈએ, બરાબર? આટલું પુરુષ ઉમેદવારો માટે બે સ્ટેપ વધારાના છે. આની અંદર મિત્રો બીજો કઈ ફેરફાર થશે નહીં. આગળ હવે પરીક્ષા વિશે વાત કરીએ, બરાબર? શારીરિક માપદંડ જે છે, પછી શારીરિક કસોટી છે, એની અંદર મોટા કોઈ ફેરફાર થવાના નથી. ઊંચાઈમાં કદાચ થોડો ઘણો ફેરફાર કરી શકે બે સેમીનો, બાકી કંઈ નથી. પરીક્ષાની અંદર મિત્રો તો કે કુલ પ્રશ્નો સો અને કુલ માર્ક્સ કેટલા? તો કે બસો. સમય બે કલાક અને નેગેટિવ માર્ક્સ ઝીરો પોઈન્ટ પચીસ. હવે મિત્રો એવું બની શકે કે આની અંદર જે આપણે પરીક્ષા હમણાં લેવાની છે ની ફોરેસ્ટ બીટગાર્ડની, ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેવાની આપણે ઓનલાઈન, તો ઓનલાઈન પરીક્ષા લેવાઈ શકે છે. આની પરીક્ષા ઓનલાઈન લેવાઈ શકે તો ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એમનું જેમ થયું હતું એ રીતે શિફ્ટ વાઇઝ લેવાઈ શકે. સિલેબસ જુઓ, અભ્યાસક્રમ તો પર્યાવરણ પિસ્તાલીસ ટકા. અહીંયા જ તમે ફોરેસ્ટ ગાર્ડમાં જુઓ, ગાર્ડની અંદર, બરાબર, ગાર્ડની અંદર તો કેટલો હતો? પચાસ ટકા હતું, બરાબર. પછી ગણિત તો અહીંયા દસ ટકા ગણિત જે છે અહીંયા કેટલું હતું? તો અહીંયા ગણિત સાડા બાર ટકા હતું. અહીંયા ગુજરાતી છે એ કેટલું છે? દસ ટકા, બરાબર, તો એ પણ સાડા બાર ટકા હતું. અંગ્રેજી, અંગ્રેજી અહીંયા હતું નહીં ફોરેસ્ટ ગાર્ડમાં. અને સામાન્ય જ્ઞાન કેટલું છે? પચીસ ટકા, તો એ પચીસ ટકા એમનું એમ છે. અહીંયા મિત્રો કશું છે નહીં. પર્યાવરણમાંથી પાંચ ટકા લીધા છે અને ગુજરાતી અને ગણિતમાંથી પાંચ પાંચ ટકા લઈ અને દસ ટકા છે એનું અંગ્રેજી કરી દેવામાં આવ્યું છે, બરાબર. વન્યજીવ પ્રશ્ન મંચ તમે વાંચી હોય તો એની પાછળ આપેલું છે એ ટાઈપનું અહીંયા મિત્રો અંગ્રેજી પૂછાશે. આ સિલેબસ મિત્રો જૂનો છે, બરાબર. પરીક્ષા તમે જુઓ તો અહીંયા દસ બાર વર્ષ પછી હવે આવવાની છે, બરાબર. તો આ સિલેબસ તો દસ બાર વર્ષ જૂનો ગણાય, તો આ સિલેબસ મિત્રો હવે નવો આવશે. તમે ફોરેસ્ટ બીટગાર્ડનું જોયું તો એનો આખો સિલેબસ નવો આવ્યો, એ જ રીતે નવો આવશે. પણ મિત્રો આમાં કાંઈ ફેરફાર નથી, સિલેબસ આપણને લંબાવીને આપે છે, બાકી એનો એ જ સિલેબસ છે. જેમ તૈયારી કરો છો એમ તૈયારી કરે રાખવાની. વિશેષ અહીંયા મેં કીધું એમ દસ માર્ક્સનું તમારે, એટલે દસ માર્ક્સનું નહીં પણ દસ ટકાનું તમારે મિત્રો અહીંયા શું કરવું પડશે? ઇંગ્લિશ કરવું પડશે. અને પાસ થવા માટે મિત્રો ચાલીસ ટકા ફરજિયાત થશે. ચાલીસ ટકા અહીંયા કેટલા રહેશે? ફરજિયાત રહેશે, બરાબર. અહીંયા મિત્રો ફેરફાર થઈ શકે તો શું થઈ શકે? પોલીસ કોન્સ્ટેબલમાં તમે જોયું હશે, બરાબર. ક્યાં જોયું હશે? કોન્સ્ટેબલમાં, કે એની અંદર વિભાગ એ અને વિભાગ બી, પાર્ટ એ અને પાર્ટ બી કરી દેવામાં આવ્યો. તો આવું બની શકે. સિલેબસ આ બદલાય, સહેજ સહેજ ટ્વિસ્ટ આવે સિલેબસમાં, લાંબો કરીને આપે, બરાબર. પણ પરીક્ષા પેટર્ન આ રીતે રહી શકે તમારી એ અને બી, એટલે જે કોન્સ્ટેબલમાં કહ્યું એ રીતે થઈ શકે. અથવા તો મિત્રો આની બીજી પણ જે આ મેન્સ છે અને એક એની પછી પણ મિત્રો એક્ઝામ જે છે એ લેવાઈ શકે, જે પીએસઆઈ ની અંદર છે, બરાબર. તો પીએસઆઈ ની અંદર જે બીજું પેપર છે, એટલે કે પેપર એક અને પેપર બે, બરાબર, તો એ રીતે પણ લેવાઈ શકે. આ જ્યારે નોટિફિકેશન આવે ત્યારે જ આપણને ખબર પડશે, પણ હું માનું છું ત્યાં સુધી તો લગભગ તમારે આ જ રહેશે. વિભાગ એ અને વિભાગ બી આવશે. જે કોન્સ્ટેબલનું કર્યું છે એ રીતે વિભાગ એ અને વિભાગ બી ની અંદર વહેંચી દેશે અને બંનેની અંદર તમારે ચાલીસ ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે. ચાલીસ માર્ક્સ નહીં, ચાલીસ ટકા માર્ક્સ, બરાબર.
એટલે તમે જુઓ તો બસો માંથી ચાલીસ માર્ક્સ થાય અને પાર્ટ એ અને પાર્ટ બી માં વહેંચે, બરાબર? તો આ એસી નું હોય, આ એકસો ને વીસ નું હોય, તો આનાય ચાલીસ ટકા ને આનાય ચાલીસ ટકા તમારે લાવવા ફરજિયાત રહેશે. આ સિવાય મિત્રો તમે જુઓ પ્રશ્નો અમુક જોઈએ કે ફોર્મ તમામ ગ્રેજ્યુએટ ઉમેદવાર ભરી શકશે, આવો તમને પ્રશ્ન થયો હશે. તો હા, આ ભરતી નવી છે, તમામ ઉમેદવાર આની અંદર ફોર્મ ભરી શકશે, જે કોઈ ગ્રેજ્યુએટ હશે ઈ. પણ અમુક વિદ્યાર્થી છે ને એવું હશે કે ભાઈ સાહેબ અમે તો ગ્રેજ્યુએટ જે છે અમારે છેલ્લું વર્ષ છે તો શું કરવું? તો છેલ્લું વર્ષ તો નોટિફિકેશન આવશે ત્યારે તમને ખ્યાલ આવશે કે છેલ્લું વર્ષ હશે એ ફોર્મ ભરી શકશે કે નહીં ભરી શકે. કેમ આપણે અહીંયા કોન્સ્ટેબલ પીએસઆઈ ની અંદર જણાવવામાં આવ્યું છે કે છેલ્લા વર્ષવાળાએ શું કરવું, એની જેમ અહીંયા મિત્રો તમને નોટિફિકેશનમાં જે કહેવામાં આવે એ પ્રમાણેની કન્ડિશન રહેશે. સ્પેશિયલ કોર્સ જોઈશે કે નહીં? ના ભાઈ, આના માટે કોઈ સ્પેશિયલ કોર્સ તમારે નહીં જોવે, બરાબર? સ્પેશિયલ કોર્સ તમારે નહીં, માત્ર તમે ગ્રેજ્યુએટ છો એટલે ગ્રેજ્યુએટ ઉપર આનું તમે ફોર્મ ભરી શકશો. પરીક્ષા ઓફલાઈન હશે કે ઓનલાઈન તો મેં તમને પહેલા જ કહી દીધું. અત્યાર સુધી કેવી હતી? ઓફલાઈન હતી, પણ હવે પૂરેપૂરી શક્યતા છે કે પરીક્ષા તમારી કેમ લેવાશે? ઓનલાઈન લેવાશે. અને કોલેજમાં તમે છેલ્લા વર્ષમાં જો હશો તો એ જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે જ આપણને ખ્યાલ આવશે. એસટી માટે તો કે ભાઈ એસટી જે છે એના માટે કઈ આ ફોરેસ્ટની અંદર ખૂબ છૂટછાટ મળતી છે હોય છે, તો વનપાલની અંદર આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છો તો એની અંદર કઈ છૂટછાટ મળશે ખરી? તો કે હા ભાઈ મળશે, બરાબર. મૂળ ગુજરાતી છે, એને એકસો ને પિસ્તાલીસ સેન્ટીમીટર ઊંચાઈ અને પિસ્તાલીસ કિલોગ્રામ વજન, પણ માત્ર એસટી અને મૂળ ગુજરાતના હોવા જોઈએ, એના માટે રહેશે. અનામતનો લાભ, અનામતનો લાભ તમામ કેટેગરીને મળવા પાત્ર છે, તમામે તમામ કેટેગરીઝને અનામતનો લાભ મળશે. અને મિત્રો રમત ગમતના જે તમારા સર્ટિફિકેટ છે એ પણ માન્ય રહેશે, એનું માર્ક જે તમને છે એ માર્કિંગ મળશે. ઉંમર છે એ સામાન્ય રીતે મિત્રો ચોત્રીસ વર્ષની ઉંમર હોય છે, પણ આ વનપાલની ભરતી છે એટલે કદાચ અહીંયા પાંત્રીસ વર્ષ સુધી કરી શકે અને છૂટછાટમાં તમને વધારો થોડોક આપે, પણ વધુમાં વધુ મિત્રો પિસ્તાલીસ વર્ષ સુધી રાખી શકે. કદાચ પિસ્તાલીસ થી સેતાલીસ કરે, પણ એથી બહુ વધારે નહીં કરે, સુડતાલીસ કદાચ કરે તો. અને છૂટછાટ મિત્રો કેટેગરી વાઇઝ અલગ અલગ હોય છે, પાંચ વર્ષ છે, પછી ઈડબ્લ્યુએસ છે, વધારે ટૂંકમાં હોઈ શકે, તો છૂટછાટ મેલ ફિમેલ પાંચ વર્ષથી વધારે પણ મળી શકે, પણ વધારેમાં વધારે ઉંમર પિસ્તાલીસ વર્ષ સુધી કરવામાં આવતી હોય છે. પછી કદાચ થોડી ઘણી વધારે તો નોટિફિકેશનમાં દર્શાવશે. અરજી ફી જનરલ કેટેગરી માટે સો રૂપિયા હશે.
સો રૂપિયા કેટેગરી આ જે જનરલ કેટેગરી માટે હશે, બરાબર? તો આટલી માહિતી છે મિત્રો ને આ રીતે હવે જો તમારે ટુ સ્ટારની તૈયારી કરવી હોય વનપાલની, ફોરેસ્ટારની, તો મિત્રો તૈયારી તમે કરો જ છો ફોરેસ્ટ ગાર્ડની, એટલે તમારે એકદમ ઈઝી રહેશે અને આનું મેરિટ ઊંચું જશે. તૈયારી કરવી હોય તો કરી લેજો, મેરિટ ઊંચું જશે. એકસો ને ચાલીસ જગ્યા છે, બરાબર? માત્ર એકસો ને ચાલીસ જગ્યા આમ ઘણી કહેવાય, પણ પીએસઆઈ ની તમે લેવલે ગણો તો મેરિટ ઊંચું હોય, આમ મેરિટ ઊંચું જશે અને જનરલ આનું બનશે, બરાબર? આનું મેરિટ આખા ગુજરાતનું જનરલ બનશે, જિલ્લાવાર નહીં બને, એટલે ઓછા માર્ક્સ વાળાને આની અંદર મિત્રો લાભ મળે નહીં, બરાબર? અને બીજું મિત્રો એક આ મારે તમને અહીંયા અગાઉથી આપણે લખીને આપ્યું છે એ તમને સમજાવવું છે, ખાસ સમજી લો. આ કેટેગરી ખાસ સમજી લો. જો ભાઈ, હવે તમને ખ્યાલ હોય તો પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર સૌથી નીચે ટીઆરબી હોય, હોમ હોમગાર્ડ હોય, જીઆરડી એસઆરડી ના જવાનો હોય. એની ઉપરના સ્ટેપે તમે જાઓ તો લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલ હોય, પછી હેડ કોન્સ્ટેબલ હોય, એએસઆઈ હોય, પીએસઆઈ હોય, બરાબર? આ બધી મિત્રો કેવી છે તો કે ક્લાસ થ્રી લેવલની છે. અને પછી પીઆઈ તો એ જીપીએસસી લેવલે વહી જાય, પછી ડીવાયએસપી, એસપી, આઈપીએસ લેવલે વયું જાય, બરાબર? આ રીતના કંઈક સ્ટેપ હોય ને ફોરેસ્ટની અંદર પણ કંઈક સ્ટેપ હોય છે, બરાબર? તો સૌથી નીચે આપણે જોઈએ તો જંગલના ટોયા જેને આપણે કહીએ એ લોકો હોય છે, કે આ જે જવાનો રાખેલા હોય એ રીતના એમાં એની અંદર જવાનો હોય છે. પછી ફોરેસ્ટ બીટગાર્ડ આવે, બરાબર? ફોરેસ્ટ બીટગાર્ડ પછી ફોરેસ્ટર અથવા તો વનપાલ, એટલે કે આ જે ફોરેસ્ટ બીટગાર્ડ છે એ બે ત્રણ ચાર પાંચ જે ફોરેસ્ટ અમુક બીટું હોય, આ ફોરેસ્ટ બીટગાર્ડ હોય એને બીટ આપેલી હોય, એટલે કે એને અમુક એરિયા આપેલા હોય, બરાબર? તો એ એરિયાની અંદર એને ફરજ બજાવવાની હોય છે, જંગલનું રક્ષણ કરવાનું હોય છે, પ્રાણીઓનું રક્ષણ કરવાનું હોય છે, સૃષ્ટિનું રક્ષણ કરવાનું હોય. એની ઉપર મિત્રો ફોરેસ્ટર હોય, તો આ ફોરેસ્ટર છે એ એની ઉપર દેખરેખ રાખશે. ફોરેસ્ટર ફોરેસ્ટ બીટગાર્ડ ઉપર દેખરેખ રાખશે, આ બીટ બધી એ સંભાળતા હોય છે, બરાબર? એની ઉપર હોય છે આરએફઓ, એટલે કે જેને આરએફઓ, બરાબર, રેન્જ ફોરેસ્ટ ઓફિસર કહેવાય, એટલે એને અમુક રેન્જો આપેલી હોય તો એ રેન્જોનું સંચાલન કરતા હોય. આ મિત્રો જીપીએસસી લેવલે વહી જશે. એમ અહીંયા ડીએફઓ, બરાબર, તો અહીંયા આઈએફએસ કહેવાય. ડીએફઓ, આઈએફએસ, અહીંયા જેમ આઈપીએસ આવે એમ અહીંયા આઈએફએસ કહેવાય. એટલે કે મિત્રો અહીંયા જો તમારે ખૂબ ઊંચી નોકરી મેળવવી હોય તો અહીંયા આઈપીએસ એટલે કે Indian Public Service, Indian Police Service, sorry Indian Police Service જેમ કહેવાય, બરાબર, ઇન્ડિયન પોલીસ સર્વિસ, એમ અહીંયા ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ લાગે. એટલે આ જે ભરતી છે એ મિત્રો બધી યુપીએસસી લેવલની થઈ જાય. કયું? યુપીએસસી, બરાબર. આ જે ભરતી છે યુપીએસસી લેવલની આવે. અને અહીંયા આઈપીએસ પીઆઈ જે છે, બરાબર, પીઆઈ આઈપીએસ ને એ બધું બનવું હોય તો કઈ, તો કે અહીંયા યુપીએસસી, એમ અહીંયા આઈએફએસ એટલે કે ડીએફઓ હોય તો કઈ લાગશે? આઈએફએસ યુપીએસસી માટે, અને જીપીએસસી માટે અહીંયા આરએફઓ અને અહીંયા પીઆઈ. આના જેવું મિત્રો છે સ્ટેપ, બરાબર? એમાં આપણે અત્યારે કંઈ પડવા જેવું છે નહીં, આ તો જસ્ટ તમને સમજાવી દીધું કે તમને ખ્યાલ આવે કે આપણું લેવલ કયું છે, આપણે તૈયારી કરવી કે નહીં. ખૂબ જલસાવાળી નોકરી, અને જે વિદ્યાર્થી, જે ઉમેદવારને સ્પેશિયલ ફોરેસ્ટની અંદર, પ્રકૃતિની જ અંદર જેને રસ છે એ લોકો આ તૈયારી કરી લેજો. અત્યારથી તૈયારી શરૂ કરશો ત્યારે મેરિટમાં મેળ પડશે, બરાબર? તો આ સિવાય કઈ જો મિત્રો માહિતી તમને કઈ અધૂરી લાગતી હોય તો કોમેન્ટની અંદર જણાવો, તો કોમેન્ટની અંદર હું તમને જવાબ આપીશ કે આના માટે શું થશે, બરાબર? તો અહીં સુધી રાખીએ છીએ મિત્રો, અને કંઈ પણ અપડેટ આવશે તો અપડેટ સાથે મળીશું.